ફરી એકવાર વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani આકરા પાણીએ જોવા મળ્યા છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જે રીતે ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મોરચો ખોલ્યો છે, સતત તેઓ સરકારને ઘેરી રહ્યા છે, ગૃહમંત્રી પર આકરા પ્રહાર કરી રહ્યા છે, ગંભીર આરોપ લગાવી રહ્યા છે. તેના કારણે રાજકારણ ગરમાયું છે ને હવે તેઓ મેદાને આવ્યા છે ને આ 4 દિવસનો કાર્યક્રમ નથી પણ હવે છોતરા કાઢી નાખવાના છે તેવી વાત પણ jignesh mevani કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે પાટણમાં ગઈકાલે જે તેમણે હુંકાર ભર્યો, જે સભામાં તેમણે લિસ્ટ વાંચીને જે બતાવ્યું તે ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. શું કહી રહ્યા છે આ મામલે ધારાસભ્ય jignesh mevani, તેમને સાંભળો.
કોંગ્રેસ પરિવારના સૌ સન્માનીય સાથીઓ, ઘેમરભાઈ દેસાઈ, જેમણે આ રેલીને, કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા પ્રમુખ તરીકે ખૂબ જહેમત ઉઠાવી છે. મારા સાથી ધારાસભ્ય રહી ચૂકેલા માનનીય ચંદનજીભાઈ ઠાકોર કાર્યક્રમની વ્યસ્તતાને કારણે આગળ વધ્યા, રઘુભાઈ દેસાઈ, માનનીય પ્રગતિબેન, એઆઈસીસીના સેક્રેટરી સુહાસિનીબેન, મારા સાથી ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, તુષારભાઈ ચૌધરી વિરોધ પક્ષના નેતા, પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય અમિતભાઈ ચાવડા, માનનીય તુષારભાઈ અને માનનીય અમિતભાઈ માટે છેલ્લા 10 દિવસથી ઉત્તર ગુજરાતના ખૂણે ખૂણે પ્રવાસ કરીને આખા ગુજરાતની જનતાના પ્રશ્નોને વાચા આપી છે. એના માટે જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય. આનાથી વધારે જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય, જરા મેસેજ જવો જોઈએ. સાથીઓ, આ ગુજરાત એ આપણું છે. અંગ્રેજીમાં કહીએ તો એને રિક્લેમ કરવાનો સમય છે. આ ગુજરાત એ આપણું છે. કેવા માણસો સત્તાના સ્થાન ઉપર બેઠા છે કે જેમના શાસનમાં સ્ત્રીઓને નગ્ન કરીને મણિપુરમાં ફેરવે છે અને આ ચોરના દીકરાઓના પેટનું પાણી નથી હલતું. કેવા નાલાયક માણસો છે, એટલા છેલ્લી ક્વોલિટીના કે ગુજરાતની એક દીકરી, સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી દીકરી, એ દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડી અબીલ ગુલાલ ઉડાડી એનું સ્વાગત સન્માન કર્યું આ રામના નકલી ભક્તોએ. આ રામના ભક્તો છે જે તલવારોના ત્રિશૂલો વેચતા હોય, ભારત માતાની છાતી પર કોમવાદનું ઝેર ફેલાવતા હોય. હે પાટણની ધરતી, તારો તો ઇતિહાસ કેવો ઉજળો અને રૂડો છે. કિરીટભાઈ જેવો અમારો બંકો છે.
આ પાટણની ધરતીને અપીલ કરવા આવ્યો છું કે ધર્મના નામે ધતિંગ કરનારા આ ચોરોને ઓળખી લો. શું કહે છે કબીર કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘર ઘટ ઘટ મેં બેઠા. એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા. તમારી ઓકાત નથી સંઘીઓ કે કબીરના રામની તમે વ્યાખ્યા સમજી પણ શકો. અને હું તો જાહેરમાં જ કહું છું, હું તો નાસ્તિક છું, ના માલા જપું ના કર જપું. માળા કરે ને અને હાથ જોડે, ના માલા જપું ના કર જપું, મુંહ સે કહું ન રામ, રામ હમારા હમે જપે, હમ પાયો વિશ્રામ કબીરા હમ પાયો વિશ્રામ. એટલે કબીર કહે છે હું તો ખાટલો ઢાળીને હોઈ ના જાઉં, તારાય ઘટમાં રામના, આનાય ઘટમાં રામના, મારાય ઘટમાં રામના, તારાય ઘટમાં રામ. આ રામને જો ઓળખી જઈએ તો રામના નકલી ભક્તો જે ગાંધીનગરના દિલ્હીમાં બેઠા છે એમણે ઓળખી જઈએ. અને એટલા માટે ગુજરાતને રિક્લેમ કરવાનું છે અને કહેવાનું છે કે આ નરસિંહ મહેતાનું ગુજરાત છે, જેણે આપણને કીધું કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. હે આ કહેતા હતા કે જો હિન્દુ હિત કી બાત કરેગા વહી દેશ પે રાજ કરેગા. તો એક સેકન્ડ માટે તમને સવાલ પૂછું છું, ગુજરાતમાં જે 42 લાખ હેક્ટર જમીન હિન્દુ ખેડૂત ભાઈઓની બરબાદ થઈ ગઈ, એમાંથી કેટલા હિન્દુ ખેડૂત ભાઈઓને તમે વળતર ચૂકવ્યું? ગુજરાતની ભાજપ સરકાર એનો જવાબ આપે, જવાબ આપે. આ દેશના પ્રધાનમંત્રી કે એવું કયું કારણ હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે સંઘ પરિવાર ઉપર બેન મૂકી દીધો તો બેન, કેમ કે ગાંધીજીની હત્યામાં એમની સામેલગીરી હતી. બહુ દુઃખ થાય છે કે આપણા ગુજરાતી સમાજે આવા ગદ્દારો, આ ભારત ભૂમિના ગદ્દારોને માથે બેસાડ્યા 28 વર્ષ સુધી. દેશની આઝાદીમાં કોઈ યોગદાન નહીં, 52 વર્ષ સુધી તિરંગો લહેરાયો નહીં, જનગણ મન ગાયું નહીં. આ આરએસએસ વાળા ના ગાંધી અને સરદારની જોડે હતા. ઇતિહાસ ખોલીને જોઈ લો, અને તમને તો ઇતિહાસ ખબર જ હોવી જોઈએ, તમારા તો પ્રોફેસર છે ઘરમાં. આ આરએસએસ વાળા એ ગાંધી અને સરદાર જોડે નતા.
સુભાષચંદ્ર બોઝ જોડે નહોતા, ભગતસિંહ, સુખદેવ ને રાજગુરુની જોડે નહોતા અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને ફૂલેની જોડે નહોતા, તો ક્યાં હતા? હે પાટણની ધરતી, આ સવાલ પૂછવો કે નહીં? હે ગુજરાતીઓ, આ સવાલ પૂછવો કે નહીં? તમે ગાંધીને સરદાર જોડે નહોતા, તમે સુભાષચંદ્ર બોઝ જોડે નહોતા, તમે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર જોડે નહોતા, તમે ભગતસિંહ, સુખદેવને રાજગુરુની જોડે નહોતા, તો ક્યાં હતા? અંગ્રેજોની ચાપલુસી કરવામાં હતા. તમારો ઇતિહાસ એ ગદ્દારીનો ઇતિહાસ છે અને કોંગ્રેસનો ઇતિહાસ ભારત ભૂમિમાં સ્વતંત્રતાના આંદોલનનો પાયો નાખવાનો, સ્વતંત્રતાના આંદોલનનું નેતૃત્વ કરવાનો અને અંગ્રેજોની ગુલામીમાંથી ભારત ભૂમિને સ્વતંત્ર કરાવવાનો, આ અમારો ઇતિહાસ છે. ગદ્દારો, આ ગદ્દારોને એમ કેવું છે કે તમે તો આ દેશમાં એવી કરતૂતો કરી છે કે અમને સંસ્કારની વાત તો કરતા જ નહીં. મેઘાલય ભારતીય જનતા પાર્ટીનો એક ઉપાધ્યક્ષ, એનું નામ બર્નાડ, પોલીસે રેડ કરી. 18 વર્ષથી નાની ઉંમરની 6 દીકરીઓ પુરુષોને રંગરેલિયા મનાવવા માટે સોંપતો ઝડપાયો. આ લોકો જય શ્રી રામ બોલે છે, ઓળખી ગયા? આ લોકો તમારા અને મારા કરતા વધારે જોરથી ભારત માતા કી જય બોલે છે. શું ધંધા કરતા પકડાયા? 16-18 વર્ષની દીકરીઓ સપ્લાય કરતા પકડાયા. બળાત્કારનો ભોગ બનેલી દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા. હાઈકોર્ટના આદેશના બાદ એક દીકરી પર બળાત્કારનો આરોપ ભાજપના એક મંત્રી પર થયો તો 6 મહિના સુધી એની ધરપકડ ના કરી. આ એમનું ચરિત્ર છે. તમારા સંસ્કાર વિશે બોલવા જઈશ તો છોડા નીકળી જશે. ડાપણ કરો છો? આ પાટણની યુનિવર્સિટીમાં 4-4 વખત દારૂ પકડાયો કે નહીં? બોલો, મારી આંખ સામે બેઠેલા પાટણવાસીઓ, તમારી જનેતાની તમને સોગંદ છે, બોલો કે પાટણમાં દારૂ મળે છે કે નથી મળતો? પાટણમાં દારૂ વેચાય છે કે નહીં? પાટણમાં જુગારના અડ્ડા ચાલે છે કે નહીં? પાટણમાં ડ્રગ્સનો કારોબાર છે કે નહીં? પોલીસ હપ્તા ખાય છે કે નહીં? પોલીસના વહીવટદારો છે કે નહીં? તો આવું પાટણ જોઈએ છે? હવે બેટમજી હાથમાં આયા છે. 8 ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો.
એક મિત્રએ મજાકમાં કીધું, આમાંય અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હોતો gujarat police ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? gujarat police ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ આવ જાહેરમાં ચર્ચા કરીએ. અને કાકોસીમાં વચન આપ્યું હતું ને અહીંયા વચન આપું છું, નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ તને નહીં પૂછું. પણ નક્કી કર્યું છે કોંગ્રેસ પાર્ટીએ, દુનિયા થાય, ખેડૂતોના દેવા માફ ના થાય ત્યાં સુધી આ ઇન્કલાબ રોકાવાનો નથી. દુનિયા થાય, દારૂ જુગારના મુદ્દે કોન્ક્રીટ પરિણામ ના લાવીએ, ડ્રગ્સના કાળા કારોબારનો ખાત્મો ના કરીએ ત્યાં સુધી અમે અમારો પરિશ્રમ છોડવાના નથી. અને એટલે નારો આપ્યો છે કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો અને ડ્રગ્સના ધંધા સાફ કરો. આ મુહિમને લઈને અમારી જન આક્રોશ રેલી નીકળી છે. મારી બહેનો અને માતાઓને ખાસ કહું અને પાટણવાસીઓ તમને કહું, આ વિડીયો વડગામ પહોંચશે, વડગામના લોકોને પણ કહું, ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલા લોકોને કહું કે આ તમારું ઇન્સલ્ટ અને અપમાન છે. આપણા મોહલ્લાની બહેનો માતાઓ સતત કહેતી હોય, આપણા યુવાનો અને વડીલો સતત કહેતા હોય, અને એક બે બદમાશ બુટલેગરો એ દારૂનો ધંધો ગામમાં બંધ ના કરે એ આપણા માટે પણ એક શરમનો વિષય છે. અને પોલીસના મિત્રોને પણ કહું છું, જે પ્રમાણિક છે, ઈમાનદાર છે, નિષ્ઠાવાન છે, રાજ્યની રાષ્ટ્રની સેવા કરે છે, એને પણ પાટણની ધરતી પરથી સલામ કરું છું અને વંદન કરું છું. પણ જે કોઠા કબાળા કરે છે, જે લોકો દારૂ અને ડ્રગ્સમાંથી કમાય છે, એમના પટ્ટા તો ઉતરવા જોઈએ. અને એટલું જ નહીં, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, આઈએસ આઈપીએસ ઓફિસર, મીડિયાના માણસો, ઉદ્યોગપતિઓ જે પણ ખોટું કરે, મારા તમારા સહિત એ બધાના પટ્ટા ઉતરવા જોઈએ. ખોટું કરવું નહીં અને કોઈના બાપથી ડરવું નહીં.
મને જો આ હજળબમ બોલું છું ને, પાટણની બજારમાં કહું છું ને, આખા દેશના ખૂણે ખૂણે જઈને કહું છું કે નરેન્દ્ર મોદી, તમે તો ગુજરાતની આબરૂને નીલામ કરી છે. હજી કહી દઉં, આવનારા દિવસોમાં આવશે રમતું રમતું તમારી જોડે. મોદી સાહેબની એવી ફાઇલ અમેરિકા જોડે પડી છે ને કે મોં બતાવવાના લાયક નહીં રહે. આજની તારીખને સમયના વિડીયો રેકોર્ડ કરી રાખજો. ભારતના પ્રધાનમંત્રીની વાત કરું છું અને આખા ગુજરાતમાં, આખા દેશમાં 25 વર્ષથી આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ગુજરાતના ખૂણે ખૂણે રેલી કરતા હોય. આશા વર્કર, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાન, સફાઈ કામદાર, હોમગાર્ડના જવાનો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આ તમામ કર્મચારીઓ એ સતત 25 વર્ષથી કહી રહ્યા છે કે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની ગુલામીમાંથી અમને મુક્ત કરો. હાઈકોર્ટમાં કેસ જીતી ગયા તો આ દુષ્ટ સરકાર એ સુપ્રીમમાં કેસ દાખલ કર્યો. તમે વિચાર તો કરો. અને પછી નાના કર્મચારીઓને મારી સામે ઉશ્કેરે છે. હવે બિચારા હેડક્વાર્ટરમાં રહેનારા પોલીસના ગરીબ કોન્સ્ટેબલ ભાઈઓ, એમની માતાઓને, બહેનોને, દીકરીઓને હેરાન કરી મારી સામે. અલ્યા ભાઈ, 8 ચોપડી તું સમજી લે, આ તારી છૂછા જેવી રેલીથી તો મારા પેટનું પાણી ના લે. પણ અમે તમારો ચિઠ્ઠો ખોલવાનો બરાબર નક્કી કર્યું છે. એટલે સાથીઓ, તૈયાર થઈ જાઓ. હે યુવા પેઢી ગુજરાતની, તૈયાર થઈ જાઓ ઇન્કલાબ કરવા માટે. ડરશો નહીં કોઈના બાપથી. કહી દો કે એ ધરતી અપને આપકી નહીં કિસી કે બાપ કી. કહી દો પાટણની બજારમાં ને ગુજરાતના ખૂણે ખૂણે કે આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, આ શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ અડીખમ અને અકબંધ છે. રવિદાસની ભૂમિ છે. એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રવિદાસ રહે પ્રસન્ન. અને કબીર કહે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુ ન ભૂખા જાય. આ તો હાડા રાશનમાંથી ખાઈ જાય છે, રાશન ચોર છે, છે કે નહીં? વિધવા બહેનોના પેન્શન ખાઈ જાય, ગરીબ માણસનું રાશન ખાઈ જાય, દારૂ જુગાર ને ડ્રગ્સમાંથી કમાય. હદ તો એ છે કે હવે તમારા વોટે ખાઈ જાય છે.
બ્રાઝિલની એક્ટ્રેસ, બ્રાઝિલની મોડલ એ હરિયાણામાં 22 વોટ કરીને ગઈ. બાબા સાહેબને બંધારણે શું કીધું કે 27 માળની બિલ્ડિંગમાં રહેનારા મુકેશ અંબાણીનો પણ એક વોટ અને ઘેમરભાઈ દેસાઈનો પણ એક વોટ, ધારાસભ્ય જિગ્નેશભાઈનો પણ એક વોટ, ખેત મજૂર અને ફેક્ટરીના શ્રમિકનો પણ એક વોટ. તો આ બ્રાઝિલની સોડી હરિયાણામાં ચોથી 22 વોટ નાખી જઈ. થાય આવું? એક ઘરમાંથી નીકળ્યા 66 વોટ, બીજા ઘરમાંથી નીકળે 108 વોટ. આ બે માળનું મકાન છે, માણસોને ઘેટા બકરાની જેમ ભરો તો 66 વોટ ક્યાંથી નીકળે? 108 નીકળે. ત્રીજા ઘરમાંથી નીકળ્યા 250 અને ચોથા ઘરમાંથી નીકળ્યા 503 વોટ. બોલો જય શ્રી રામ. કરી જ નાખ્યું. સાચું ખોટું? પૂંજીપતિઓના દેવા કેટલા માફ કર્યા? 25 લાખ કરોડના. 25 કરોડના નહીં, 250 કરોડના નહીં, 2500 કરોડના નહીં, 25,000 કરોડના નહીં, 2.5 લાખ કરોડના પણ નહીં, 25 લાખ કરોડના દેવા જે ઓલરેડી અરબપતિ હતો એના માફ કર્યા. પણ જગતનો તાત એમ કરીને લાંબુ લાંબુ ઠોકે ભાષણ, એ ગુજરાતના એક પણ ખેડૂતોના દેવા નરેન્દ્રભાઈ માફ નથી કર્યા. એ તો જીગરો કોંગ્રેસ પાર્ટીનો કે અર્થતંત્રમાં તકલીફ હતી તોય તાળીઓનો આવકાર આપજો કે દેશના ખેડૂતો માટે 72,000 કરોડના દેવા માફ કર્યા. અને 72,000 કરોડના દેવા પરથી એક વાત યાદ આવી અને એ સાથે મારી વાણીને વિરામ આપીશ. કોંગ્રેસની પાર્ટીએ, યુપીએની સરકારે 72,000 કરોડના દેવા ખેડૂતોના માફ કર્યા અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના દરિયા કાંઠે 72,000 કરોડનું ડ્રગ્સ પકડાયું. તમે મને કહો, આવું ગુજરાત જોઈએ છે? આવું ગુજરાત જોઈએ છે? તમે તમારી બેન દીકરીઓ માતાઓને આવા ગુજરાતમાં ખુલ્લેઆમ જતા સંકોચ અનુભવો છો કે નહીં? એ ગામમાં કોઈ બુટલેગર હોય, દારૂ જુગારના અડ્ડા ચલાવતો હોય ને આપણી બેન દીકરીઓ ત્યાંથી નીકળે, એક ડર રહે છે ને? રહે છે કે નહીં રહેતો? આપણા દીકરાઓ યુનિવર્સિટીને કોલેજમાં જાય, બીક રહે છે ખોટી સંગતે ના ચડે. આ ડ્રગ્સ આવી ગયું. વડીલો, આપ ઘણા બધા વડીલો બેઠા છે, કેવા ડ્રગ્સ આવ્યા?
સોમ, મંગળ, બુધ, ગુરુ 4-5 દિવસ લો ને છઠ્ઠા દિવસે એવી તલબ લાગે કે જો તમને ડ્રગ્સ ના મળ્યું તો પોતાના ઘરમાં લૂંટ કરો, પોતાની જનેતાના ગળાનો ચેનનો દોરો તોડી કાઢો, અથવા તો કોઈ કેનાલમાં જઈને ભૂસકો મારો. સુઈગામ, થરાદ, વાવના મિત્રોને પૂછી લેજો, ફોન કરજો, જ્ઞાનીબેનને કહેશે તમને, ત્યાંની કેનાલોમાં યુવાનો પડ્યા, ડ્રગ્સનું એવું વ્યસન ચડી ગયું અને નથી મળ્યું કોઈ કારણસર, 2 દાડા 4 દાડા તો એવી તલબ લાગે કે માણસ આપઘાત કરી લે છે. આવું ગુજરાત જોઈએ છે? તમે મને કહો, આમાં કોંગ્રેસ ભાજપની વાત છે? કહો મને, ખોખારો ખાઈને કહો, આ કોંગ્રેસ ભાજપની વાત છે કે આપણા ગુજરાતની વાત છે? બોલો, શેની વાત છે? કોની વાત છે? આપણું ગુજરાત એ આપણે બચાવવાનું છે. આપણી બેન દીકરીઓ, માતાઓ એ વિધવા ના થાય એ આપણી જવાબદારી છે. આપણું યુવાધન ડ્રગ્સના રવાડે ખતમ ન થાય એ આપણી જવાબદારી છે. તો જે પણ માણસ બોલતો હોય જય જય ગરવી ગુજરાત, એવા એક એક માણસની જવાબદારી છે કે દારૂ, જુગાર, કૂટણખાના અને ડ્રગ્સના મુદ્દે સાથે મળી સર્વ સમાજની એકતાનો સરવાળો કરીને લડીએ, અને લડીશું તો જીતીશું. મને પાક્કો ભરોસો છે. આપ તમામ લોકોએ પ્રેમથી સાંભળ્યો. જન આક્રોશ રેલીને આટલું જબરદસ્ત જન સમર્થન પ્રાપ્ત થયું, એના કારણે અમે બધા તમારા ઋણી છીએ. કોંગ્રેસ પરિવાર વતી ફરી એકવાર તમારો આભાર માનીએ છીએ. મારી સાથે જરા બુલંદ નારો લગાવજો તો જરા આનો મેસેજ ગાંધીનગર સુધી જાય. આમે આજકાલ જે બી બોલું છું રેલો ગાંધીનગર આવે જ છે. હું કહીશ લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. લડેંગે,
જીતેંગે.
આ ઢીલું ઢસ બોલ્યા. લડેંગે,
જીતેંગે, જીતેંગે.
લડેંગે.